Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં આવેલ જે જે જલેબીની દુકાનમાં શનિવારે રાત્રિ પાર્કિંગ કરવા જેવી બાબતે ઝઘડો કરીને લોકોએ આતંક મચાવ્યો હતો. દુકાન આગળ પાર્ક ગાડી પાર્ક કરવા બાબતે થયેલી બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું અને ચાર પાંચ લોકો દુકાનમાં ઘૂસીને તોડફોડ કરતા રહ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થયો હતો. આખરે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. મહિધરપુરા વિસ્તારમાં આવેલા જે જે જલેબીની દુકાન પર અચાનક જ કેટલાક શખ્સોએ ધમાલ મચાવી, કઢાઈઓ ઉછાળી દીધી, કાઉન્ટર ટેબલ ઉથલાવી દીધો અને માલ સામાનને ભારે નુકસાન પહોંચાડ્યું. ઘટના દરમિયાન દુકાનદારે બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હુમલાખોરો સતત ત્રણ મિનિટ સુધી બબાલ અને તોડફોડ કરતા રહ્યા. જ્યાં લોકો જલેબી અને ફાફડા ખરીદવા આવતા હોય ત્યાં એકાએક દંડા અને લાત ઘુસાના હુમલાના દ્રશ્ય સર્જાયા. આસપાસના લોકો આ હંગામો જોતા જ રહી ગયા. જ્યારે તોડફોડનો વીડિયો વાયરલ થયો ત્યારે મહિધરપુરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરીને ફૂટેજના આધારે ચાર શખ્સોની ઓળખ કરી અને તેને ઝડપી લેવામાં આવ્યા. પકડાયેલ આરોપીઓમાં મોહમ્મદ નઈમ, મોહમ્મદ હુસેન શેખ, ઉસામા કાદર શેખ, મોહમ્મદ ઇમ્તિયાઝ શેખ, અહમદ ઇમ્તિયાઝ શેખ શામિલ છે. આરોપીઓ ઝાંપા બજાર, મહિધરપુરા, સુરત શહેરના રહેવાસી છે. પોલીસે આઈપીસી કલમ મુજબ ગુનો નોંધ્યો અને કાયદેસરની કાર્યવાહી કરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.